સુરતમાં વધુ એક રત્ન કલાકારે મોતને વ્હાલું કર્યું છે અને આ પગલું ભરવા પાછળનું કારણ છે આર્થિક સંકળામણ. બેરોજગારી એટલી હદે વધતી જઈ રહી છે કે યુવાનો આપઘાત કરતા પણ અચકાતા નથી. સુરતમાં એક પચીસ વર્ષીય અનિકેત ઠાકુર નામના યુવાને મોતને વ્હાલું કર્યું છે. આ યુવાન છેલ્લા છ વર્ષથી રત્ન કલાકાર તરીકે નોકરી કરતો હતો, પરંતુ હીરા ઉદ્યોગમાં મંદીના કારણે નોકરી ગુમાવવી પડી, જેથી નવી નોકરી શોધવા માટે વહેલી સવારે અનિકેત ઘરેથી નીકળ્યો હતો, પરંતુ ઘરે પરત ફર્યો જ નહીં. પરિવારે શોધખોળ હાથ ધરતા નદીમાં ઝંપલાવી આપઘાત કર્યાનું સામે આવ્યું.
दिवाली तक वो डायमंड में नौकरी कर रहा था। दिवाली के बाद जो वेकेशन गिरा, उसके बाद उसको नौकरी की तलाश किया, लेकिन नौकरी नहीं मिली है। उसके बाद वो टेंशन में आके उसने ये कदम उठाया है। वो जो भी पैसे कमाता था, वो घर के मदद रूप होता था, लेकिन अभी घर की परिस्थिति उसकी बहुत खराब है। एक माँ है और बहन है, पापा है, भाड़े के घर में रहते हैं। बहुत परिस्थिति खराब है उसकी।
એવી માહિતી મળી છે કે અનિકેત જે કારખાનામાં નોકરી કરતો હતો તે દિવાળી પછી શરૂ જ ન થયું, જેથી તે બેરોજગાર બન્યો અને આર્થિક સંકળામણના કારણે તેણે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. જો કે અનિકેત માત્ર એક જ નથી, છેલ્લા એક વર્ષમાં અડતાલીસ રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે.
આર્થિક રીતે અને બેરોજગારીના કારણે આવનારા દિવસોની અંદર આ આંકડો ન વધે એનું ધ્યાન રાખવું જોઈએ. સાહેબ, આખા આખા પરિવારો ન હોમાય એનું ધ્યાન રાખવું જોઈએ. એક વર્ષની અંદર અડતાલીસ જેટલા રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. સરકારને વારંવાર રજૂઆત કરી છે કે શું સરકાર આ સો સુધી આંકડો પહોંચવાની રાહ જોઈ રહી છે? વિનંતી કરીએ છીએ કે રત્ન કલાકારોની મદદ માટે માલિક અને સરકાર આગળ આવે, સર્વે થાય અને સર્વેને સર્વેથી આ યોજનાઓ અને જે કાંઈ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડથી એની સ્થાપના થાય.
જે રીતે સુરતમાં મંદીના માહોલમાં રત્ન કલાકારો નોકરી ગુમાવી રહ્યા છે અને આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે, તે ખૂબ ગંભીર મુદ્દો છે અને સ્થિતિ ન સુધરવા પર ભવિષ્યમાં વધુ ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, આ વાત સૌ કોઈ જાણે છે. રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે અને જે યુનિટો ચાલુ છે ત્યાં પણ રત્ન કલાકારોની આવક પચાસ થી સાઠ ગણી ઘટી ગઈ છે. તેવામાં હજારો રત્ન કલાકારો ફરી વતન તરફ પલાયન કરી રહ્યા છે. બાળકોના એલસી સ્કૂલોમાંથી કાઢીને ગામડામાં એડમિશન લેવાનું શરૂ થઈ ગયું છે. અનેક રત્ન કલાકારો કોઈ રસ્તો ન મળતા આપઘાત જેવું પગલું ભરી રહ્યા છે, જેમાંનો એક વ્યક્તિ અનિકેત છે. તેવામાં હજારો બેરોજગાર બનેલા રત્ન કલાકારોની જિંદગીમાં અંધકાર છવાય તે પહેલા સરકાર અને ઉદ્યોગકારો કોઈ યોજના લાવે છે કે નહીં તે જોવું રહેશે.